હેલો ફ્રેન્ડ્સ, Naynas Kitchenમાં તમારું સ્વાગત છે. ચાલો બનાવીએ આજની નવી રેસીપી. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવા જુવાર મેથીના ઢેબરાની રેસીપી. આ ઢેબરા બનાવવા માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધીશું. તેના માટે સૌથી પહેલાં હાફ કપ જેટલો જુવારનો લોટ લઈશું. ત્યાર પછી તેમાં આપણે 1/3 કપ જેટલો પીળી મકાઈનો લોટ એડ કરીશું. બાજરીનો લોટ એડ કરીશું. બાઇન્ડિંગ માટે થોડો ઘઉંનો લોટ એડ કરીશું, જેથી આપણા ઢેબરા એકદમ સારી રીતે વણી શકીએ. લસણ એડ કરીશું. 1 ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. 1 બાઉલ જેટલી મેથીની ભાજી એડ કરીશું. ભાજીને એકદમ સારી રીતે સાફ કરી અને ધોઈ લીધેલી અને ત્યાર પછી તેને કટ કરેલી લીલા ધાણા એડ કરીશું. તમને જો પાલક પસંદ હોય તો તમે પાલક પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે અહીં આપણે મીઠું એડ કરીશું. હાફ ચમચી જેટલી હળદર એડ કરીશું. હાફ ચમચી જેટલી હિંગ એડ કરીશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને એકદમ સરખી રીતે લોટ બાંધી લઈશું. પહેલાં બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીશું. તમે આને મલ્ટીગ્રેન ઢેબરા પણ કહી શકો છો, કેમ કે આપણે આમાં 4 પ્રકારના લોટ એડ કરેલા છે. જે લોકો વેઇટ લોસ કરતા હોય તે પણ આ ઢેબરા ખાઈ શકે છે. થોડું થોડું પાણી એડ કરીશું. તમારો આ લોટ ઢીલો ન થાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે.
ઢેબરા બનાવવા માટે સૌથી પહેલાં મેં એક મીડિયમ સાઇઝનો લુવો લીધેલો છે. પહેલાં થોડો લોટ એડ કરીશું, ઉપર થોડો લોટ એડ કરીશું અને આ રીતે ધીમે ધીમે પ્રેસ કરતા જઈશું. આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈશું, જેથી આપણો ઢેબરો એકદમ સરસ તૈયાર થઈ જશે. અહીં આપણે મેથીની ભાજી એડ કરેલી છે, તો થોડો ફાટશે પણ ખરા, તો ગભરાવાની બિલકુલ જરૂર નથી. આ રીતે પ્રેસ કરતું જવાનું, બધી જગ્યાએ સરખી રીતે પ્રેસ કરવાનું, જેથી એકદમ સરખી રીતે થાય. અહીં આપણો આ એક ઢેબરું બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. વધારે પતલો પણ નહીં અને જાડો પણ નહીં, તે રીતે તમારે તૈયાર કરવાનો રહેશે. જો તમારી કોર ફાટે તો આ રીતે કોઈ પણ ગોળ વાસણ લેવાનું અને આ રીતે પ્રેસ કરી અને કિનારી જે ફાટી ગઈ હોય તે કાઢી લેવાની, જેથી તમારા ઢેબરા એકદમ સરખી રીતે બધા એક સરખી સાઈઝના બનશે. અને સાઈડમાં જે લોટ રહેલો હોય તે કાઢી લેવાનો. ફરીથી થોડો લોટ પ્રેસ કરી અને આ રીતે બનાવી લેવાનો. અહીં આપણે આ ઢેબરાને શેકી લઈશું. ઢેબરાને શેકવા માટે મેં અહીં પેન ગરમ કરવા માટે રાખી દીધેલું છે. હવે આપણે તેમાં ઢેબરો એડ કરીશું. તમે આ ઢેબરાને તેલ, ઘી અથવા માખણથી શેકી શકો છો. ગેસની ફ્લેમ અહીં આપણે મીડિયમ રાખીશું. થોડું ઘી એડ કરીશું. તમે તેલ પણ લઈ શકો છો. અહીં આપણે ગોલ્ડન બ્રાઉન એવું શેકી લઈશું. અહીં આપણે આ ઢેબરાની સાઈડ ચેન્જ કરીશું. ઉપરથી થોડું ઘી લગાવીશું. અહીં આપણો ક્રિસ્પી એવો ઢેબરો શેકાઈને તૈયાર થઈ ગયો છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે બીજા ઢેબરા પણ બનાવી લઈશું.
અહીં આપણે આ ઢેબરાને દહીં અને અથાણા સાથે સર્વ કરીશું. તો તૈયાર છે અહીં આપણા જુવાર મેથીના ઢેબરા. આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. દહીં અને અથાણા સાથે સર્વ કરીશું. તમને જો આ જુવાર મેથીના ઢેબરાની રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે.